નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, શીતળા સાતમમાં વધેલી વાસી ખોરાકને ફેંકતા પહેલાં આ વિડીયો જરૂર જોઈ લેજો, નહીં તો અનર્થ થઈ જશે, ઘરમાં અકાળે મૃત્યુ થશે. તેમજ આ વિડીયોમાં સાતમનો આ એક ઉપાય કરી લીધો તો તમારા ઘરે અપાર ધન આવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે શીતળામાની કૃપા તમારા ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં શીતળામાં જરૂરથી લખી દેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે શીતળા સાતમમાં વધેલી વાસી ખોરાક જેવા કે ઢેબરા, રાયતું, રોટલી, ભાત અને શાક વગેરેનું શું કરવું જોઈએ? શું તેને ફેંકી દેવા જોઈએ? જો આવું કરશો તો તમારા ઘરનું ધન ઉત્પન્ન થઈ જશે. આથી જ તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને માતાજી ખુશ થાય અને તમારા ઘરમાં અપાર ધનની વર્ષા થાય. તો મિત્રો, એવો જ ઉપાય જોવા માટે આ વિડીયોને આખો જોજો, નહીતર જો શીતળા સાતમમાં આ ભૂલ કરશો તો ક્યારેય તમારા ઘરમાં લક્ષ્મી માનો વાસ નહીં થાય, તેમજ તમારા ઘરમાં ધન આવવા લાગશે અને આની સાથે જ ધન સંબંધિત સમસ્યા હોય તો તે પણ ઓછી થઈ જાય છે. તે માટે તમારે શીતળા સાતમમાં વાસી રોટલીને ફેંકી દેવાની નથી, તમારે તેનો ઉપાય કરી નાખવાનો છે. આ ઉપાય કર્યા બાદ તમે તમારા જીવનમાં જોશો કે એક નવી સકારાત્મક ઉર્જા છે એ તમારા ઘરમાં આવશે. તેમજ તમારા ઘરમાં જો આર્થિક સમસ્યા હશે તો તે પણ જતી રહેશે. તેમજ આ ઉપાય કરવાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હંમેશા માટે રહેશે. આથી જ શીતળા સાતમમાં અમુક નિયમોનું પાલન કરવું જોઈએ, તે માટે અમે આ વિડીયોમાં તમને જણાવવાના છીએ. તેથી જ આ વિડીયોને આખો જોવા માટે વિનંતી. મિત્રો, જો તમારા જીવનમાં બધી જ બાજુથી તમને મુશ્કેલી આડે આવી રહી હોય, તમને તમારા કામ ધંધામાં સફળતા ન મળી રહી હોય, તો પણ તમે જેવું ઈચ્છો છો તેવું થઈ શકતું ન હોય તો તમને શીતળા સાતમના દિવસે એક ઉપાય કરવાનો છે. આથી તમે થોડાક જ દિવસોમાં તમને એવો ચમત્કાર જોશો કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તેમજ તમારા ઘરમાં ધન આવવાના બધા જ માર્ગો છે એ આપોઆપ ખુલી જશે, તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે આગળ વધીએ. પરંતુ જો મિત્રો તમે તમારા ઘરે શીતળા સાતમમાં માનતા હોય, કમેન્ટમાં જરૂરથી જય શીતળામાં જરૂર લખી દેજો કે એ તમને હંમેશ માટે ખુશ રાખે. મિત્રો, આપણા ઘરમાં દરરોજ રસોઈ બનાવવામાં આવે છે, તો ઘણીવાર એવું પણ થાય છે કે જ્યારે આપણે રોટલી બનાવીએ છીએ તો તે રોટલી ક્યારેક એમને એમ પડી રહે છે, આપણે બધી જ રોટલી ખાઈ જતા નથી. તો મિત્રો, આપણે જે રોટલી બચે છે તેને વાસી રોટલી કહીએ છીએ.
તો આપણે તેને વાસી થઈ ગયા પછી નથી ખાતા. તો આવી રીતે શીતળા સાતમમાં પણ આપણે વાસી ભોજન જ લેતા હોઈએ છીએ. તો મિત્રો, જે વાસી રોટલી કે ભાખરી જે કંઈ પણ વધે તો તમારે તેને નાખી દેવાના બદલે તમારે એક ઉપાય કરવાનો છે કે જે ઉપાય કરીને તમને બહુ જ ફાયદો થવાનો છે. શીતળા સાતમમાં વાસી રોટલીનો આ ઉપાય કરવાથી ચારેય કોરથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે. તો મિત્રો, આ વાસી રોટલીનો એક ચમત્કારિક ઉપાય જે તમારે અવશ્ય જ કરવો જોઈએ, જેથી કરીને તમારા ઘરમાંથી બધી જ ગરીબી છે એ દૂર થઈ જશે અને શીતળા માના આશીર્વાદ તમને મળશે. તેમજ આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગશે. તો મિત્રો, આ ઉપાય છે એ તમારે બહુ જ મહત્વનો સાબિત થવાનો છે. તો મિત્રો, જો તમે શીતળા સાતમમાં એવી રોટલી ખાઓ છો અથવા તો વાસી રોટલી ખાઓ છો તો તમને માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે. અને આ ઉપાય જો તમે કરી લીધો તો તમને માતા શીતળામાના આશીર્વાદ અવશ્ય મળશે. તેની સાથે જ મિત્રો, ઘરની મહિલાઓએ અમુક ભૂલો છે એ ક્યારેય ન કરવી જોઈએ. તો એ કઈ ભૂલ છે તેને અમે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા માટે વિનંતી. મિત્રો, શીતળા સાતમના દિવસે ચૂલો કે સગડી સળગાવવામાં આવતા નથી. આખો દિવસ ટાઢું ખાવાનું હોય છે. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા માટે પ્રાર્થના કરે છે. શીતળા સાતમના દિવસના આગલા દિવસે એટલે કે રાંધણ છઠ પર રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસ કે ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે સવારમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી પૂજા કરે છે. પરંતુ મિત્રો, જે લોકો શીતળા સાતમમાં રસોઈ ઘરમાં જો આ ભૂલ કરતા હશે તો તેનું ઘર છે એ બરબાદ થઈ જશે, તેમજ તેના ઘરમાં ક્યારેક પૈસા ટકી શકતા નથી, તેમજ આવનારા સમયમાં તેને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે જ મિત્રો, આખા પરિવારને તે ભૂલનું પરિણામ છે એ ભોગવવું પડે છે. આથી જ મિત્રો, આપણા ધર્મ ગ્રંથોમાં એવું સ્પષ્ટ લખેલું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાનો નિવાસ થઈ જાય, એટલે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણા બિરાજમાન હોય તે ઘરમાં તમામ દેવી દેવતાઓ તેમના બંને હાથો વડે આશીર્વાદ લઈને આવે છે. તે ઘરમાંથી ક્યારેય પણ સુખ સમૃદ્ધિનો અંત થઈ શકતો નથી. અને આ શીતળા સાતમના નિયમોનું પણ કહીએ તો વ્યક્તિના ઘરમાં અનાજનો ભંડાર ધન ભરાયેલું રહે છે. મિત્રો, જે કોઈ પણ લોકોના ઘરમાં એટલે કે રસોઈ ઘરમાં આવી ભૂલો થતી હશે તે ભૂલને તમે સામાન્ય ન સમજતા, કારણ કે આ ભૂલો એ ખુદ માતા અન્નપૂર્ણાને પસંદ નથી અને આ ભૂલથી પણ અવગણતા નહીં કરતા.
નહીંતર તમારો પરિવાર છે એ આખો બરબાદ થઈ જશે. તો મિત્રો, આપણે એ ભૂલ વિશે વાત કરીએ અને પછી આ વાસી રોટલીના ઉપાય વિશે પણ વાત કરવાના છીએ. આથી જ આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, ઘણી મહિલાઓ એવી હોય છે કે જે શીતળા સાતમના દિવસે ચૂલા ઉપર રાંધતી હોય છે, તેના કારણે માતા શીતળા છે એ તેના ઘરમાંથી રિસાઈને જતા રહે છે. આથી જ આ દિવસે રાંધવાથી પરિવારમાં બીમારીઓ આવે છે. તેની સાથે જ લક્ષ્મી માતા પણ આપણાથી રિસાઈ જાય છે અને આવા ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. મિત્રો, આવા ઘરમાં રહેવાવાળા વ્યક્તિના સફળતાના દરવાજા છે એ ખોલી શકતા નથી, તેમજ તેના જીવનમાં તે કંઈ પણ કરી શકતા નથી. તેમજ આવા ઘરોમાં રાહુ કેતુના દોષો છે એ વાસ કરવા લાગે છે, જેથી તેઓ ખરાબ પ્રભાવ છે એ લોકો ઉપર પડે છે. આથી જ મિત્રો, આવી ભૂલો ઘરમાં ક્યારેય ન કરવી જોઈએ. હંમેશા શીતળા સાતમમાં વાસી ભોજન જ કરવું જોઈએ. જો તમે આ વાતનું ધ્યાન રાખશો તો શીતળા માતા છે એ તમારાથી પ્રસન્ન થઈને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને તેના બંને હાથો વડે આશીર્વાદ તમને આપશે. આથી જ તમારા ઘરમાં ક્યારેય પણ પૈસા અને અનાજની કમી નહીં થવા દે. તેમજ મિત્રો, શાસ્ત્રો અનુસાર મહિલાઓ જ્યાં રસોઈ બનાવે છે ત્યાં તે સ્થાન અસ્વસ્થ હોય તો તેને કારણે રાહુ કેતુનો પ્રભાવ છે એ તમારી ઉપર પડી શકે છે. તેની સાથે જ શનિ દોષ પણ તમને લાગી શકે છે અને શનિદેવ પણ તેનાથી રિસાઈ જાય છે. તેમજ આવા ઘરોમાં કામ કરવાવાળા વ્યક્તિ ઉપર પણ ખરાબ અસર તેની થઈ શકે છે. આથી જ તેનું આખું ઘર છે એ ગરીબીનો સામનો કરતું થઈ જાય છે. આથી જ મિત્રો, શીતળા સાતમમાં વાસી ભોજન જ કરવું જોઈએ. આવું કરવાથી શીતળામાં છે તે પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. તેમજ સકારાત્મક ઉર્જાથી ભરપૂર તમારું ઘર બની જાય છે. આથી જ તમે તમારા ઘરમાં અને રસોડામાં ગંગાજળનો છંટકાવ જરૂર કરી દેજો. તેમજ મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ ધારદાર વસ્તુ ન રાખવી જોઈએ. તેનાથી પરિવારમાં તણાવ વધે છે અને ઘર પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે. ઘરમાં ક્યારેય પણ એક અથવા તો બે કરતાં વધુ છરી રાખવી ન જોઈએ. તમે જેટલી છરીઓનો ઉપયોગ કરતા હોય તો તમારે તેના કરતાં વધારે છરી રાખવાની જરૂર નથી. જો આ ભૂલ કરશો તો તમારા ઘરમાં નકારાત્મક પ્રભાવ છે એ આવી જશે. તેમજ લક્ષ્મી માતાજી છે એ તમારા ઘરેથી રિસાઈને જતા રહેશે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે તમારા રસોઈ ઘરની સામે ચપ્પલ અથવા તો બૂટ તેમજ સાવરણી રાખો છો તો તેને બહુ જ અશુભ માનવામાં આવે છે. આ ભૂલ કરવાથી મિત્રો, શીતળા માતા છે એ તરત જ રિસાઈ જાય છે અને આખા ઘરને ગરીબીનો સામનો કરવો પડે છે. મિત્રો, જે લોકો પણ છે એ રસોડાની સામે જો સાવરણી અથવા તો બૂટ ચંપલ રાખે છે એ ઘરની ક્યારેય પણ પ્રગતિ થઈ શકતી નથી. તેમજ તે ઘરમાં ધન આવવાના બધા જ રસ્તાઓ છે એ બંધ થઈ જાય છે. આથી જ આ ભૂલે ચૂકે પણ ન કરવું જોઈએ.
આથી આવી ભૂલો કરશો તો તમારા ઘરમાં હંમેશને માટે નકારાત્મક ઉર્જા આવેલી રહેશે, તેમજ તમારું ઘર છે એ ઝઘડાઓનું ઘર બની જશે. આથી જ તમારે શીતળા સાતમના નિયમોનું પાલન છે એ અવશ્ય કરવું જોઈએ. શીતળા સાતમમાં માતા છે એ આપણા ઘરમાં નિવાસ કરતા હોય છે, આથી તેનો અનાદર કરવો તે બહુ જ અશુભ માનવામાં આવે છે અને આપણા ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે તમે રાંધણ છઠમાં ભોજન બનાવો ત્યારે તેને ચાખીને હેઠું ન કરવું જોઈએ. તેમજ ઘણા ઘરોમાં એવું હોય છે કે જ્યારે પણ લોકો શીતળા સાતમના દિવસે વાસી ભોજન જમતા હોય છે તો તેના ભોજનમાંથી ઘણા બધા વાળ નીકળતા હોય છે. તો મિત્રો, આ વસ્તુ છે એ વાસ્તુશાસ્ત્રમાં બહુ જ અશુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં શીતળા સાતમના ભોજનમાંથી સ્ત્રીઓના વાળ નીકળતા હોય તો મિત્રો, આ વસ્તુ છે એ રાહુ કેતુના પ્રભાવને અસર દેખાડે છે. જો ભોજનમાંથી વાળ નીકળે છે તો તમારા ઘરમાં રાહુ કેતુનો દોષ લાગી ગયા છે. આથી જ મિત્રો, આ વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખજો, નહીતર તમારું ઘર છે તે ગરીબી તરફ જવા લાગશે. તેની સાથે જ મિત્રો, મહિલાઓએ હંમેશા પોતાના વાળ છે તે બાંધીને જ ભોજન બનાવવું જોઈએ કે જેથી કરીને આ ભૂલ ન થઈ જાય. આથી જ મિત્રો, આ ભૂલ છે એ ક્યારેય પણ ન કરતા. તેમજ મિત્રો, ઘણા લોકો છે એ પોતાના રસોઈઘરમાં અમુક એવી વસ્તુઓ રાખે છે કે જેના લીધે તેને બહુ જ ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઘણા લોકો એવા હોય છે જે પોતાના રસોડામાં કાચ લગાવતા હોય છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં માનીએ તો રસોડામાં કાચ ન લગાવવો જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. જો કાચ હોય તેમાં જો અગ્નિ દેખાતી હોય તો તેને કારણે ચૂલો છે એ અગ્નિદેવનું સૂચક માનવામાં આવે છે. જો કાચમાં ભૂલથી પણ અગ્નિદેવનું પ્રતિબિંબ દેખાય છે તો તેને બહુ જ અશુભ માનવામાં આવે છે, જેના કારણે ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે. તેમજ તે ઘરની ક્યારેય પ્રગતિ થતી નથી. તેમજ ઘર ધન સંબંધિત મુશ્કેલીઓ છે તે ઘરમાં આવવા લાગે છે. આથી જ મિત્રો, ક્યારેય પણ રસોઈ ઘરમાં આપણે અરીસો ન લગાવવો જોઈએ. તેમજ મિત્રો, મહિલાઓ છે એ બાંધેલો લોટ છે એટલે કે વધેલો લોટ હોય તેને ઘણીવાર ફ્રીજમાં મૂકી દેતી હોય છે અને વહેલી સવારે તેનો ઉપયોગ રોટલી બનાવવા માટે કરતી હોય છે. પરંતુ મિત્રો, આ વસ્તુનું માનીએ તો આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. જો તમે બાંધેલા લોટને ફરીવાર ઉપયોગ કરો છો તો તેના કારણે શનિ અને રાહુ કેતુની ખરાબ દ્રષ્ટિ છે એ તમારી ઉપર પડી શકે છે અને તમારે જીવનમાં બહુ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ મહેનત કરવા છતાં પણ તમને ફળ મળી શકતું નથી. તો આવી બધી ભૂલોના કારણે જ તમે આટલા બધા હેરાન થાવ છો. તો મિત્રો, આવી બધી ઘરમાં ભૂલ છે એ ભૂલે ચૂકે પણ ન કરવી જોઈએ, નહીંતર તમે ક્યારેય પણ ઊંચા આવી શકતા નથી. તેની સાથે જ મિત્રો, ઘણી સ્ત્રીઓ છે જે તૂટી ગયેલા વાસણો હોય છે, એવા ઘણા વાસણો છે તે ઘરમાં રાખતી હોય છે અને તેનો ઉપયોગ પણ કરતી હોય છે, પરંતુ આ વસ્તુને વાસ્તુશાસ્ત્રમાં બહુ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, તૂટેલા વાસણનો ઉપયોગ કરવાથી માતા છે એ આપણાથી રિસાઈ જાય છે અને તે ક્યારેય આપણા ઘરમાં વાસ કરતા નથી.
તેમજ પાટલી વેલણ એક એવી સર્વમાન્યતા વસ્તુ છે જે તમામ ઘરમાં રસોડામાં જોવા મળતી હોય છે. વાસ્તુશાસ્ત્રમાં પાટલી વેલણને લઈને પણ કેટલીક મહત્વની વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં તૂટેલા પાટલી વેલણ રાખવા યોગ્ય નથી. જો ઘરના રસોડામાં તૂટેલા પાટલી વેલણ હોય તો તેને શીતળા સાતમમાં જ હટાવી દેવા જોઈએ, કેમ કે આ પ્રકારના પાટલી વેલણ ઘરમાં દરિદ્રતાને નોતરે છે અને આપણને ધનહાનિ થઈ શકે છે. આથી જ તમે ઘરમાં ભૂલથી પણ તૂટેલા વાસણને કે પાટલી વેલણ ન રાખતા. તેનાથી પરિવારના સભ્યોમાં મતભેદ ઊભા થાય છે અને તે લોકો ક્યારેય ભેગા રહી શકતા નથી. તો મિત્રો, સંયુક્ત કુટુંબમાં તમારે સુખ અને શાંતિથી રહેવું હોય તો શીતળા સાતમમાં રસોડાને લગતી આવી ભૂલો ક્યારેય પણ નહીં કરતા કે જે અમે આ વિડીયોમાં જણાવી છે. તેથી સાથે જ મિત્રો, આપણે શીતળા સાતમનું જે ભોજન હોય છે એ એમ જ વાસી પડેલું હોય છે તો તેને વાસી ખોરાક તરીકે આપણે ઓળખીએ છીએ અને તે ખોરાક આપણે ખાતા નથી અને આપણે તેને બહાર નાખી દઈએ છીએ. પરંતુ શું મિત્રો, તમને ખબર છે કે આ શીતળા સાતમનો આ વાસી ખોરાકનો અમુક ઉપાય કરવાથી પણ તમને ઘણો બધો ફાયદો થાય છે? મિત્રો, આનો ફાયદો એવો છે કે જે તમને ક્યારેય વિચાર્યો પણ નહીં હોય. તો મિત્રો, હવે આપણે શીતળા સાતમની આ વાસી રોટલીના ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, આ વાસી રોટલી છે એ તમારા પાચન તંત્ર માટે ચમત્કારિક પણ બની શકે છે. તેમજ વાસી રોટલી હોય છે તેમાં ફાઇબરનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોય છે. આથી જ ફાઇબર છે એ તમારા પાચન તંત્રને સુધારે છે. તમારું પાચન તંત્ર નિયમિત રીતે સારું થઈ જાય છે. તેમજ તમારી ગેસ સંબંધિત જે પણ સમસ્યાઓ હોય છે, એટલે કે તમને જો કબજિયાત થતો હોય તો શીતળા સાતમમાં તમારે મિત્રો વાસી રોટલી છે એ અવશ્ય ખાવી જોઈએ. પરંતુ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું છે કે વાસી રોટલીમાં ફૂગ થયેલી હોવી ન જોઈએ. જો તે સાવ વાસી રોટલી થઈ ગયેલી હશે તો તે તમને નુકસાન પહોંચાડી શકે છે. આથી જ ભોજન બનાવ્યા બાદ એક દિવસ સુધી જ રોટલી સારી રહી શકે છે. પરંતુ શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાનું મહાત્મ્ય હોય છે. વધારે દિવસ પછી તમે ખાઓ તો તમને નુકસાનકારક સાબિત થઈ શકે છે. આથી જ થોડા ટાઈમ પહેલાં જ રોટલી તમારે ખાવી જોઈએ કે જે તમને બહુ જ ફાયદો આપી શકે છે. મિત્રો, શીતળા સાતમની આ વાસી રોટલી છે એ તમારા માટે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. તેમજ મિત્રો, આપણે શાસ્ત્રોનું માનીએ તો ભોજન તાજું જ ખાવું જોઈએ, પરંતુ જ્યાં સુધી તે ભોજન ખાવા લાયક હોય અને સારું હોય ત્યાં સુધી આપણે તેને ખાઈ શકીએ છીએ. કેમ કે જો તમે ભોજનને નાખી દો છો તો ભોજનનું અપમાન કર્યું તેમજ માનવામાં આવે છે. જે વ્યક્તિ શીતળા સાતમની વાસી થઈ ગયેલી રોટલીને ફેંકતા નથી પરંતુ તેનું સન્માન કરીને ગ્રહણ કરે છે, તેમના ઉપર માતા શીતળા છે એ તેમના આશીર્વાદ વરસાવે છે.
ઘરમાં આ વસ્તુ થતી હશે એ ઘરમાં શીતળા માતાનો વાસ હંમેશા માટે રહેશે અને તે ઘરની પ્રગતિ થતાં કોઈ રોકી નહીં શકે. તેમજ મિત્રો, શીતળા સાતમની વાસી રોટલીના બીજા પણ ઘણા બધા ફાયદાઓ વિશે આપણે વાત કરીએ. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં ગાયને બહુ જ પવિત્ર માનવામાં આવે છે. ગાય માતાના શરીરમાં 33 કોટી દેવી દેવતાઓ હોય છે. આથી જ મિત્રો, જે લોકો ગાયની પૂજા કરે છે અને જે લોકો ગાયનો સ્પર્શ કરીને તેમને પ્રણામ કરે છે તે લોકો ક્યારેય પણ ગરીબ રહી શકતા નથી. આથી જ મિત્રો, શીતળા સાતમમાં તમારે ગાયને પણ રોટલી ખવડાવવી જોઈએ. મિત્રો, જ્યારે પણ તમારા ઘરમાં ભોજન બને છે તો તેમાં પહેલી રોટલી છે એ તમારે હંમેશા ગાય માટે રાખી દેવી જોઈએ, જેને કારણે ગાય માતા છે એ તમારાથી પ્રસન્ન થઈ જાય છે અને તમને આશીર્વાદ આપે છે. તેથી સાથે જ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે ગાય માતાને આપણે વાસી રોટલી ક્યારેય ન ખવડાવવી જોઈએ. જો વાસી રોટલી ગાય માતાને ખવડાવીએ છીએ તો આપણે ગાય માતાનું અપમાન કર્યું તેમ જ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, જો તમે શીતળા સાતમની વાસી રોટલી ગાયને ખવડાવો છો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે. પરંતુ શીતળા સાતમ પછીના દિવસે આપણે ગાય માતાને તાજી રોટલી જ આપવી જોઈએ કે જેથી કરીને તે આપણાથી પ્રસન્ન થઈને આપણને આશીર્વાદ આપે છે. તેમજ જો મિત્રો, શીતળા સાતમના દિવસે જે રોટલી વધે છે તેને તમે કૂતરાને પણ ખવડાવી શકો છો. જો તમે તેને રોટલી આપશો તો શીતળા માતા તમારા ઉપર તેની કૃપા વરસાવશે, તેમજ તે તમારા ઘરમાં ધન ખૂટવા નહીં દે. તેમજ મિત્રો, શીતળા સાતમની વાસી રોટલીનો ભૂકો કરીને તમે નદીમાં માછલી હોય તેને પણ ખવડાવી શકો છો. શીતળા સાતમ પછી આ ઉપાય કરવાથી શીતળા માતાની કૃપાથી તમારા ઘરમાં ધન સંપત્તિ આવે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.